રાજકોટથી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે જોડાયેલા છે. પરાક્રમ, બપોરનો જે આ સમય છે ત્યાં રાજકોટની અંદર અત્યાર સુધીમાં જે મતદાન થયું છે, શું લાગી રહ્યું છે? હજુ અઢી કલાકનો સમય બાકી છે.
ચોક્કસ, અત્યારે જે મતદાનના આંકડાઓ સામે આવ્યા છે, જેમાં સૌથી વધારે ટંકારા વિસ્તાર છે ત્યાં મતદાન છે. અત્યારે પણ મતદાતાઓની લાઈનો જોવા મળી રહી છે, પરંતુ સવારે વહેલી સવારથી સાત વાગ્યાથી લઈ અને બાર વાગ્યા સુધી મતદારોની લાઈનો વધારે જોવા મળતી હતી, પરંતુ અત્યારે ભારે તાપના કારણે રાજકોટની અંદર તેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન આજનું નોંધાયું છે અને અત્યારે સરેરાશ ત્રણ વાગ્યા સુધીના જે આંકડાઓ અત્યારે સામે આવ્યા છે, છેતાલીસ પોઈન્ટ સુડતાલીસ ટકા મતદાન સરેરાશ આખી લોકસભાનું નોંધાયું છે. સૌથી વધારે ટંકારા વિસ્તારની અંદર જે મતદાન, એટલે કે રાજકોટ જે મોરબીનો જે ગ્રામ્ય વિસ્તાર છે, જે રાજકોટ લોકસભામાં સમાવેશ થાય છે, ત્યાં સૌથી વધારે મતદાન છે. સૌથી ઓછું મતદાન જસદણ પંથકની અંદર સૌથી ઓછું મતદાન છે, જે ટંકારા વિસ્તારની અંદર એકાવન પોઈન્ટ ઓગણચાલીસ ટકા જેટલું મતદાન નોંધાયું છે. વાંકાનેરમાં છેતાલીસ પોઈન્ટ બાસઠ, રાજકોટ ઈસ્ટમાં પિસ્તાલીસ ટકા, રાજકોટ વેસ્ટમાં છેતાલીસ ટકા જેટલું મતદાન, સાઉથમાં છેતાલીસ અને રાજકોટ ગ્રામ્ય વિસ્તાર જે છે ત્યાં છેતાલીસ ટકા જેટલું મતદાન. એટલે કે રાજકોટ શહેરની અંદર જે પિસ્તાલીસથી લઈ અને અડતાલીસ ટકા સરેરાશ મતદાન છે. સૌથી વધારે ટંકારા વિસ્તારની અંદર મતદાન છે. અત્યારે રાજકોટ ના જે સદર વિસ્તાર જે છે ત્યાં આપણે આવી પહોંચ્યા છીએ. અલગ અલગ વિસ્તારના જે મતદાતાઓ અહીંયા પહોંચ્યા છે અને અલગ અલગ વિસ્તારમાંથી જે હજી પણ સાંજ સુધીમાં જે મતદારોની લાઈનો ચાર વાગ્યા પછી વધારે.
જી જી પરાક્રમ, જી પરાક્રમ, દ્રશ્યો બતાવતા રહેજો.